FLN box અંતર્ગત હવે આપણે કરીશું કર્ણ સાપસીડી. તો ચાલો માન્યતાબેન, કર્ણ સાપસીડી એટલે એક પ્રકારની પેટર્ન આમાં બનાવવાની છે. ચાલો માન્યતાબેન મૂકો. પેલું આપણે મૂકશું આ, એમાં જો 1 અને 3 એ બે વચ્ચે કેટલો ગેપ છે? 2 અંકનો. 3 અને 6 વચ્ચે કેટલો ગેપ છે? 3. તો હવે પછી આપણે કેટલો ગેપ રાખવાનો છે? 4નો. તો 6માં 4 નાખો. ચાલો 7, 8, 9 અને 10. ચાલો 10 વાળું ગોતીને મૂકો. Very good. હવે 10માં 5 નાખીએ એટલે 15. તો હવે પછી કેટલા નાખવાના? 5 પછી 6. તો 15માં 6 નાખો. ચાલો
16, 17, 18, 19, 20.
ચાલો 20 વાળું ગોતો. એક મિનિટ, 6 નાખવાના. 16, 17, 18, 19, 20 ને 21. 21 વાળું ગોતો. આ રહ્યું, મૂકો. હાલો. હા, હવે 28માં કેટલા નાખવી તો 36 થાય? 29, 30, 31, 32, 33, 34, 35, 36. 8 નાખીએ તો હવે આપણે 9 નાખવાના, બરોબર? અહીંયા 8નો ગેપ છે તો પછી કેટલાનો આવશે? 9નો. આપણે 1, 2, 3, 4, 5 એમ લાઈનમાં ગેપ લેવાનો. તો 36માં 9 નાખો. ચાલો રવિભાઈ, 37, 38, 39, 40, 41, 42, 43, 44 ને 45. ચાલો 45 વાળો ગોતો. 45 ઉપર હોય એવું. વેરી ગુડ, લઈ લો, મૂકી દો. Very good. હવે અહીંયા જોવાનું છે, 5માં કેટલા નાખીએ તો 9 થાય? 6, 7, 8 ને 9 તો 4, બરાબર?
6, 7, 8, 9,
તો હવે આગળ 3 નાખેલા હશે ને, તો 5માંથી 3 કાઢો. 5, 4, 3, તો આ કેટલા હશે? 2. તો 2 વાળું ગોતો. Very good. હવે 20માં કેટલા નાખ્યા છે તો 27 થાય?
1, 2,
7. તો હવે પછી આપણે કેટલા નાખવાના? 7 પછી કેટલા નાખવાના? 8. રુદ્રભાઈ, તો 27માં 8 નાખો. હાલો રુદ્રભાઈ.
28, 29, 30, 31, 32, 33, 34.
34. 35 વાળું ગોતો. હાલો, વેરી ગુડ, મૂકી દો. 35 વાળું અહીંયા મૂકવાનું. ચાલો આપણે કેટલા નાખ્યા હતા? 8. હવે 35માં 9 નાખવાના લાઈનમાં. 1, 2, 3, 4, 5, 6, 7. અહીંયા 8 નાખ્યા તો 9 નાખો 35માં. હાલો ધર્મેન્દ્રભાઈ, 9 નાખો. 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44. ચાલો આમાં 44 વાળું ગોતો. હા, મૂકી દો.
Very good. હવે 8માં કેટલા નાખીએ તો 13 થાય? 9, 10, 11, 12, 13, 5. તો હવે 6 નાખવાના. તો 13માં 6 નાખો. ચાલો, 14, 15, 16, 17, 18, 19. સરસ, 19 વાળું મૂકી દો. Very good. હવે 18માં કેટલા નાખીએ તો 25 થાય? 19, 20, 21, 22, 23, 24, 25, 6. તો આગળ કેટલા નાખેલા છે? 5. તો 7માં 5 નાખો. 8, 9, 10, 11, 12. 12 આવતો એવું ગોતો. 12 હોય એવું. વેરી ગુડ રવિભાઈ. ચાલો મૂકો 7 પછી. સરસ. હવે 24માં કેટલા નાખ્યા તો 32 થયા? 25, 26, 27, 28, 29, 30, 31, 32, 8. તો હવે પછી 9 નાખવાના. ચાલો, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41. 41 વાળો ગોતો. સરસ, મૂકી દો. હાલો, વેરી ગુડ. હવે 52માં કેટલા નાખીએ તો 62 થાય? 53, 54 એટલે 10, બરોબર? તો હવે આપણે 10 પછી 11 નાખવાના નહીં, ઊંધું ચાલવાનું. 10 પછી કેટલા આવશે આગળ? 9. તો 62માં 9 નાખો. 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71. તો 71 વાળું ગોતો. વેરી ગુડ, મૂકી દો. અહીં પછી મૂકવાના. ચાલો, હવે 9 નાખી દીધા. હવે કેટલા નાખવાના? 8. તો 71માં 8 નાખો. 72, 73, 74, 75, 76, 77, 78, 79. 79 ગોતો. Very good. ચાલો, હવે અહીંયા બાજુ 11માં કેટલા નાખીએ તો 16 થાય? 12, 13, 14, 15, 16, 5 નાખ્યા હતા. તો હવે 16માં કેટલા નાખવાના રુદ્ર? 16માં 5 નાખ્યા હતા, તો 5 પછી કેટલા આવે? 6. કેટલા આવે? તો 16માં 6 નાખો. 17, 18, 19, 20, 21, 22. તો 22 વાળું ગોતો. સરસ. હવે 17માં કેટલા નાખે? 23 થાય.